વડોદરા જિલ્લાના પાદરા નજીક મજકૂર ગામ નજીક કાલે વહેલી સવારે બનેલી ઘટનામાં ગંભીરા બ્રિજના બે કટકા થતા વાહન નદીમાં ખાબક્યા અને દસ લોકોના મોત નીપજ્યા હતા. સમગ્ર આ બનાવથી ગુજરાતભરમાં હાહાકાર મચી ગયો હતો અને આ સમગ્ર બનાવને લઈને આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ મહિલા કોંગ્રેસ અધ્યક્ષ શ્રી રેશ્મા પટેલે મીડિયા સમક્ષ માહિતી આપતા જણાવ્યું હતું કે.
માસી આવે છે, આવે આવે.
પૂછજો તમે.
વિક્કીભાઈ, આ ઘટના બની છે, શું કહેશો?
આજે જે મુજપુર પાદરા જે બ્રિજ પર જે ઘટના બની છે, આ ઘટના ખૂબ જ કહેવાય ને કે દુઃખદ છે. સાડા સાતની આ જે ઘટના છે, ઘટના બન્યા પછી જેટલી પણ અહીંયા જે આજુબાજુના ગામમાં જે રીતના જાણકારી મળી, તો એ જાણકારી પ્રમાણે સ્વયંભૂ લોકો અહીંયા આગળ સેવામાં જોડાયા છે અને જે જગ્યાઓ પર આ ગાડીઓ દબાયેલી છે, અત્યારે તમે જુઓ કે એ ઘટનાના ભાગરૂપે સ્વયંભૂ બધાને બહાર કાઢવાની કામગીરી ચાલી. એની મેં ઘણા બધા લોકોએ જીવ ગુમાવ્યો. આપણે અંદાજિત આંકડો નવ લોકોનો છે, નવ લોકો મૃત્યુ પામ્યા છે. અને આ જે તંત્ર જે છે, તંત્રની બેદરકારીના ભાગરૂપે અને ગેર ગેરવ્યાજબી જે પ્રમાણેનો વહીવટ ચાલે છે એના ભાગરૂપે જ્યારે આ ઘટના બની છે અને નવ જેટલા લોકોએ પોતાના પરિવારોએ સ્વજનો ગુમાવ્યા છે, ખૂબ જ દુઃખની વાત છે. ઓગણત્રીસ તારીખે આ જ બ્રિજની જે જર્જરિત હાલતમાં હતો, ખખડધજ હતો, તેના ભાગરૂપે મેં એક વિડીયો બનાવ્યો હતો અને એ વિડીયોના માધ્યમથી મેં તંત્રની આંખ ખોલેવા આપણે પ્રયત્ન કર્યા હતા. પણ તંત્ર જ્યારે તમે જુઓ છો ગુજરાતભરની અંદર તંત્ર છે ને આવી ઘટનાઓ બને ત્યારબાદ જ એ જાગે છે અને તબેલામાંથી ઘોડા નીકળી ગયા પછી તાડા બાંધવાની વાતો કરે છે. એટલે તંત્રને આડા હાથે આપણે એટલા લેવા પડે છે કે તંત્રની જવાબદારીમાં આવતી જે કામગીરી છે એના પર પ્રશ્ન ઉઠે છે. કેમ કે જ્યારે તમે આ છેલ્લો જે પણ કોન્ટ્રાક્ટ કોઈકને આપ્યો હશે સમારકામનો, એને તંત્ર દ્વારા કોઈ પણ રિપોર્ટ તો લીધો હશે ને કે ભાઈ તંત્ર બ્રિજની જે કન્ડિશન છે એ કેવી છે અને કન્ડિશનના રિપોર્ટના ભાગરૂપે તમે કોઈકને કોન્ટ્રાક્ટ આપ્યો હશે, તો એ રિપોર્ટ જો તમારા સમક્ષ હોય તો એ તમે જનતાને બતાવજો, જેથી કરીને ખબર પડે કે આ બ્રિજની કન્ડિશન શું હતી. અને અત્યારે જિલ્લા કલેક્ટરે જાહેરનામું બહાર પાડી દીધું કે ભાઈ તમે અત્યારે આ બ્રિજ પર આવવા જવા માટે જાહેરનામું એવું પાડ્યું છે કે ભાઈ પ્રતિબંધ છે. તો તમે સાહેબ પહેલાં ક્યાં ગયા હતા? ઘણી બધી અઢી વર્ષથી ઘણા બધા લોકો દ્વારા જે રજૂઆત કરવામાં આવી એ રજૂઆતને તમે ધ્યાને લીધું હોત તો આ કદાચ નવ જેટલા પરિવારો અને હજુ પણ આંકડો કદાચ વધી શકે એવી છે, તો એ એ પરિસ્થિતિનું ઉત્પન્ન ના થાત. માટે ગુજરાતભરની અંદર જ્યારે આવી ઘટનાઓ બને છે ત્યારે જનતાએ જ હવે જાગવું પડશે ને જનતાએ જ આવા અધિકારીઓને છે ને કડકમાં કડક કાર્યવાહી થાય તેના માટેના પગલાં, અને હું તો કહું છું કે એના માટે જેટલા પણ અધિકારીઓ જવાબદાર હોય એ લોકોને સસ્પેન્ડ કરવા જોઈએ, એમના પર માનવવધનો ગુનો દાખલ થવો જોઈએ અને તમામ લોકોને ન્યાય મળવો જોઈએ એ અમારી માગણી છે. અને આવનારા સમયની અંદર જો આવી ઘટના ના બને તેની પણ તકેદારી રાખવી જોઈએ.
જી નજર જી નજર.
હમ અત્યારે જેવો મેસેજ મળ્યો છે કે ભાઈ આપણા જે મુખ્યમંત્રી છે ભૂપેન્દ્રભાઈ પટેલ, તેઓ દ્વારા પણ આ લાગણી એમની દુભાઈ છે, તેઓ એમનો મેસેજ છે અને એમને લખેલું છે કે ભાઈ એમના વારસદારોને ચાર લાખ રૂપિયાની સહાય રાજ્ય સરકાર આપશે અને ત્યારબાદ દુર્ઘટનામાં ઈજા પામેલા વ્યક્તિઓને પચાસ હજારની સહાય. સાહેબ, આ સહાયનું પરિવાર કરશે શું? મને એ કહો. તમે જ્યારે ઘટનાઓ બને છે ત્યારે તમે આ સહાયોના નામ પર તમારી સાંત્વનાઓ આપો છો ને, તો એ તમારી પાસે રાખો. આવી સાંત્વનાની છે ને આવા પરિવારને જરૂર નથી, એમના પરિવારજનો તમે પાછા લાવી શકશો. માટે મુખ્યમંત્રી સાહેબ, તમારા અધિકારીઓ, તમારી સત્તા પર બેઠેલા જેટલા પણ તમારા નેતાઓ છે ને, એમને એવું કહો કે જો તમે પહેલેથી જો કદાચ કાળજીપૂર્વક આની છીનવટ પ્રમાણે જો કદાચ કામ કર્યું હોત ને, તો આ ઘટના જ ના બને. એટલે આની જવાબદારી તમે પોતે લો કે ભાઈ અમારી સરકારના અધિકારીઓ જે છે એ અધિકારીઓ દ્વારા જે કામગીરી સચોટ રીતના કરવામાં ના આવી, ધ્યાન લેવામાં ના આવ્યું, એના લીધે તો અમારા પાપે આ લોકોનો જીવ ગયો છે. એટલે આ બધા છે ને વાહિયાત વાતો છે અને મુખ્યમંત્રીને પણ શરમ આવવી જોઈએ આવી પોસ્ટ કરતા, એવું મારું માનવું છે.
જય હિન્દ. હું રેશ્મા પટેલ, ગુજરાત પ્રદેશ મહિલા અધ્યક્ષ, આમ આદમી પાર્ટી. જે ગંભીરા બ્રિજ મહીસાગર પરનો તૂટી ગયો છે એને લઈને ખૂબ જ ગંભીર વિચારવાની જરૂર છે. આ ભાજપના ભ્રષ્ટાચારનું જીવતું જાગતું ઉદાહરણ છે. ફરી એકવાર ભ્રષ્ટાચારમાં માસૂમ જિંદગીઓ હોમાઈ ગઈ છે. આ બ્રિજની કેટ કેટલી કમ્પ્લેનો સ્થાનિક દ્વારા કરવામાં આવી છતાં પણ તંત્ર શું ઊંઘતું રહ્યું, સરકાર ઊંઘતી રહી. એટલે ભ્રષ્ટાચાર તો પોતે કરી જ રહ્યું છે. અને બીજી વિશેષ વાત મારે એ કરવી છે કે આપણે માત્ર ભાજપ જ નહીં, હું અહીંયા તમને કહીશ કે કોંગ્રેસનો પણ એટલો જ વાંક છે. કારણ કે જે રીતે અધિકારી જણાવી રહ્યા છે કે આ બ્રિજ ઓગણીસો ચોર્યાસી પંચ્યાસીમાં બન્યો હતો, તો કેટલા વર્ષ પહેલા સરકાર કોંગ્રેસની હતી એ આપણે વિચારવાની જરૂર છે. કોંગ્રેસના સરકારમાં બ્રિજ બને છે જેનું આયુષ્ય સો વર્ષનું હોવું જોઈએ, એ પિસ્તાલીસ વર્ષમાં, ચાલીસ વર્ષમાં ધરાશાયી થઈ જાય છે. એટલે અહીંયા કોંગ્રેસ અને ભાજપ બંનેના ભ્રષ્ટાચારનું આ સૌથી ગંભીર અને દુઃખદ ઉદાહરણ છે ગંભીરા બ્રિજ. એટલે ગુજરાતની જનતાએ હવે ગંભીરા બ્રિજને ના ઉદાહરણને ગંભીરતાથી લેવાની જરૂર છે કે ભ્રષ્ટાચાર કરી કરી અને ભાજપ કોંગ્રેસે ગુજરાતને તહેસ નહેસ કરી નાખ્યું છે. કે કેટલા કાંડ ગુજરાતમાં બન્યા છે આપણે હજી તો ભૂલ્યા પણ નથી. રાજકોટમાં અગ્નિકાંડ બન્યો, સુરતમાં અગ્નિકાંડ બન્યો, ઝૂલતો બ્રિજ મોરબીમાં પડ્યો અને આ ફરી ગંભીરા બ્રિજ. એ સિવાયના કેટ કેટલાય એવા અકસ્માતો થાય છે કે જ્યાં રોજ બરોજ કોઈના જીવ જાય છે. તો આ ભ્રષ્ટાચારીઓને હવે જાકારો આપવાનો સમય આવી ગયો છે અને હું ગુજરાતની જનતાને કહું છું કે આ કોંગ્રેસ અને ભાજપના ભ્રષ્ટાચારનું સૌથી મોટું ઉદાહરણ હોય તો આ મહીસાગરમાં જે વિસ્તારોને જોડતો ગંભીરા બ્રિજ છે ને, આ બંનેના ભાજપ અને કોંગ્રેસના ભ્રષ્ટાચારનું સૌથી મોટું ઉદાહરણ છે એવું મારું સ્પષ્ટ માનવું છે. ધન્યવાદ.